હાલો હાલો.
આવી આવો.
આવી આવો બા, આ બાજુ આવો. આવો આવો.
બધી લાઈનમાં બધી. હાલો હાલો, કોણ બાકી રહ્યું? હજુ એક બેન બાકી રહી ગયું. ભારત માતા કી જય! જવાન, વંદે વાહ ભાઈ વાહ.
જય કિસાન, માતરમ.
ગોરવિયાળી ગામના સૌ ગ્રામજનોને મારા ખૂબ ખૂબ નમસ્કાર, સૌને મારા પ્રણામ, સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અત્યારે ખેતરમાં સિઝન હાલે છે, ઘણું કામ ઉઘડ્યું છે, કોકને તલ છે, અડદ છે, મગ છે, ઘણું બધું ખેતરમાં કામ છે, ઓરવવાનું ચાલુ છે, વાવણી ચાલુ છે અને આ બપોરનું ટાણું છે તડકાનું. ખેતરમાં કામ હોવા છતાંય, તડકાનો ટાઈમ હોવા છતાંય તમે આખું ગામ અહીંયા ગામના પાદરે આવી મારું સ્વાગત કર્યું, દીકરીઓએ મારો ચાંદલો કરી સ્વાગત કર્યું, તમે બધા આટલી મોટી સંખ્યામાં આવ્યા એ બદલ હું સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથીઓ, ચૂંટણી હમણાં 15-20 દિવસમાં મતદાન છે, 19મી તારીખે મતદાન છે અને જબરજસ્ત અત્યારે બધી ચારો તરફ ગામડે ગામડેથી એક જ વાત છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને આ વખતે એક તક આપવાની છે. તમને બધાને સમાચાર મળતા જ હશે ને કે આ વખતે ઇતિહાસમાં નો હાર્યા હોય એટલા ભૂની રીતે ભાજપ વાળા આ વખતે હારવાના થયા છે, કેમ કે ધંધા એમણે એવા કર્યા છે. હું તમને બે ચાર વિનંતી કરવા માટે આવ્યો છું કે હું ગરીબ પરિવારમાંથી આવીએ છીએ અને એટલા માટે રાજકારણમાં આવ્યો છું કે આપણી જેવા ગામડાના ગરીબ માણસો, ગામડાના સામાન્ય પરિવારના માણસોને ટેકો કરી શકીએ એટલા માટે હું રાજકારણમાં આવ્યો છું. તમને બધાને ખબર હોય ન હોય કે હું પોલીસ ખાતામાં રાઇટર હતો. 2012ની સાલમાં હું પોલીસ ખાતામાં નોકરી કરતો હતો, આજથી 14 વર્ષ પહેલા. એ પછી મેં 4 વર્ષ નોકરી કરી પોલીસ ખાતામાંથી રાજીનામું મૂકી દીધું અને હું જમીન મહેસૂલ વિભાગનો ક્લાર્ક બન્યો. બીજી વખત નોકરી મળી ત્યારે હું નોકરી, ક્લાર્કની નોકરી, વકીલાત, આ બધું છોડીને જાહેર જીવનમાં એટલા માટે આવ્યો છું કે ગામડાના લોકોને દુખી થતા મેં જોયા. એક ગરીબ માણસ, નાનો માણસ હોય તો 2-2 5-5 કિલો કાગળિયાની થેલી, એ ઉછીનો રસ્તો છે, એ પારકો રસ્તો છે, પારકા રસ્તે આપણે હાલવું નથી. આપણે તો આપણા રસ્તે હાલવા વાળા માણસ છીએ. મેં તમને મારો પરિચય આપ્યો કે હું કદાવર નેતાઓ છે, કરોડોપતિ માણસો છે, પૈસાની કિરીટ પટેલ હોય કે બીજા ધારાસભ્યો હોય કે પાટીલ હોય કે સંઘવી હોય, 1 રૂપિયાની જરૂર હોય ત્યાં 1 કરોડ વાપરી શકે એવા પૈસાવાળા માણસો છે. એની સામે અમે તો કાંઈ નથી, પણ જેમ એક દાણો છે એ ધરતીના ફાડિયા કરીને ઉગી જાય ને એમ અમે આ રાજકારણમાં ઉગી ગયા છીએ દોસ્તો. એ વાત ભાજપને ખટકે છે કે જ્યાં ગુંડાઓની બોલબાલા હોય, જ્યાં પૈસાવાળાની બોલબાલા હોય, ત્યાં સામાન્ય માણસ ક્યાંથી આવ્યો? એ વાત ખટકે છે. કોંગ્રેસ વાળાને ખટકે છે ને ભાજપ વાળાને ખટકે છે. કેમ કે બે પાર્ટીએ રાજકારણને બાપ દાદાની પેઢીઓ બનાવી દીધી છે. બે હંપીને રળે, હંપીને ખાય, હંપીને લૂંટે, વચ્ચે કોઈ નવા માણસને ક્યારેય આવવા ન દે, ઊભો થવા ન દે, આગળ ન વધવા દે. પણ અમારી જેવા માણસ ઉપર ગામજનોના, હજારો ગામડાઓના લોકોના આશીર્વાદ છે ને, એટલે અમે અત્યારે આટલી તાકાતથી લડી શકીએ છીએ. અમે જનતાના અનેક પ્રશ્નો બાબતે બોલ્યા. આ ગુંદાળી ગામમાં જૂની નવી બંનેને ભેગી મીટિંગ આવ્યો, સહકારી મંડળીનો કેવડો મોટો પ્રશ્ન. જય જવાન. સરદારપુર ગામના સૌ ગ્રામજનો, વડીલો, યુવા દોસ્તો, અમારા માતાઓ બહેનો, બધાને મારા બે હાથ જોડીને પ્રણામ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય કિસાન. હું છેલ્લા 2 મહિનાથી આ વિસાવદર વિધાનસભામાં રહેવા વહી આવ્યો છું. ભેસાણમાં 2 ઘર ભાડે રાખ્યા છે અને 2 ઘર વિસાવદરમાં ભાડે રાખ્યા છે. હું હોઉં, અમારા સ્ટાફ હોય, કોમ્પ્યુટરના માણસો, કેમેરાવાળા, અમારા ડ્રાઈવરો, ઘણું બધું જાજુ માણસ છે. વાત કરવાની, ફોનમાં વાત કરવાની, આટલું મોટું કામ વેઠ ઉતારવી તો થઈ શકે કે દાનત હોય તો થઈ શકે? કયો છે? તો 2 મહિનામાં મેં 160 કરતા વધુ ગામની મીટિંગ કરી છે. અને ઊભા પગે નહીં, ઉભડક મીટિંગ નહીં, ગામમાં આરામથી આવીએ, બેસીએ અને ગામના બધા આગેવાનો હારે મળીને મીટિંગ કરીને ગામના પ્રશ્ન સમસ્યા લખી ડાયરીમાં લખી અને પૂરું કરું, એમ મેં 2 મહિના કામ કર્યું. આ મારો ત્રીજો મહિનો અહીંયા ચાલુ થઈ ગયો છે અને હું ફરીથી ગામડે ગામડે નીકળ્યો છું. મને ઈ કહેતા દોસ્તો, આ વાત મેં એટલા માટે કરી કે હાથી રાખવો હોય તો તેવડ વાળો જીવરો હારો હોય તો ભાડે રખાય. તમારે હાથી રાખવાનું ટાણું છે. આ જીવરો રાખવો છે કે કામચોર રાખવો છે એ તમે કેના આધારે નક્કી કરશો? મેં તમને મારો પરિચય આપ્યો, હું આટલું દોડીને આવ્યો છું, આટલો જીવરો માણસ છું, બધા દબાવો 1 નંબરનું બટન. દોસ્તો, કહેવા જેવી અનેક વાતો છે, પણ આજે રખડ્યા જ કરે, રખડ્યા જ કરે, રખડ્યા જ કરે છે. જીઈબી માં આટો મારે, જીઈબી વાળા કે પ્રાંતમાં જાઓ, પ્રાંત કે મામલતદારમાં જાઓ, મામલતદાર કે તલાટી પાસે જાઓ, તલાટી કે આ નહીં ઉપર જાઓ. હવે ઉપર જ જવું પડે, આ હેઠે તો કઈ કામ થાય એમ નથી. હું એમ કહેવા માંગુ છું કે અવડી મોટી સરકાર, આટલા મોટા નેતા, આટલું બધું મુખ્યમંત્રી, સંત્રી, મંત્રી, તંત્રી, કલેક્ટરો ધારે ધારા છે, પણ નહીં જેવી વાતનું કામ કેમ નથી થતું? કેમ નાના માણસની વેદના કોઈને દેખાતી નથી? કેમ ગામડાની વેદના કોઈને દેખાતી નથી? દોસ્તો, હું તમને એટલા માટે વિનંતી કરવા આવ્યો છું કે એ બધા બહુ મોટા નેતા છે. ભાજપ વાળાની તો 40 વર્ષથી સરકાર છે, હવે તો એવડા મોટા થઈ ગયા છે કે આપણે તો એની નજરમાં કઈ માણાય નથી વધ્યા. આપણને તો હાથ અડાડે ને આમ હાથ મિલાવે, રામ રામ કરે તો એનો હાથ મેલો થઈ જાય છે. આ તો ઠીક છે, બાબા સાહેબે સંવિધાન બનાવ્યું, આપણને બંધારણથી મત આપવાનો અધિકાર મળ્યો, એટલે ગમે એવી તોપ હોય તો ચૂંટણીના 15 દી નમીન હાલે, નકર તો આ સીધા નહીં હાલે. પણ દોસ્તો, નાના માણસનું કોણ? અહીંયા ખાડો આમથી વળીને જાય, પણ હવે કે ટેવાઈ ગયા છે, જેટલું ખાડો પડે વળી લેવાનું છે. એમ માત્ર રોડના પ્રશ્ન નહીં, ખેતીના પ્રશ્ન.